નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે ગુજરાત સરકાર દ્વારા બહાર પાડેલ 38 જેટલી યોજનાઓના ફોર્મ હજી સુધી નથી ભર્યા? તો ચાલો મિત્રો, હું તમને બતાવીશ કેવી રીતે આ યોજનાઓના ફોર્મ તમે સ્ટેપ બાય સ્ટેપ ઘર બેઠા મોબાઈલથી ભરી શકો તેની સંપૂર્ણ પ્રોસેસ જોઈએ. સૌપ્રથમ યોજનાઓ વિશે જણાવું તો કુલ 38 જેટલી યોજનાઓના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, તમને જે યોજનાઓના નામ દેખાય છે તેમના ફોર્મ તારીખ 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર 2024 સુધી 7 દિવસ માટે આ યોજનાઓના ફોર્મ ભરી શકાશે. તમે વિડીયો રોકી આ યોજનાઓના નામ જોઈ લેજો. હવે મિત્રો, સ્ક્રીન પર દેખાતી આ યોજનાઓના ફોર્મ તમે 15 દિવસ માટે ભરી શકશો, તારીખ 1 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર 2024 સુધી. તો મિત્રો, વિડીયો રોકી તમે આ યોજનાઓના નામ જોઈ લેજો. મિત્રો, જ્યાં ફોર્મ ભરવાનું છે તે વેબસાઇટની લિંક અહીં તમને દેખાતી હશે. ઉપરાંત વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને વેબસાઇટની લિંક મળી જશે. તો ચાલો મિત્રો, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની બેઝિક પ્રોસેસ જોઈએ. સૌ પ્રથમ તમારે ગૂગલ પર આવી સર્ચ કરવું આઈ ખેડૂત. પછી આઈ ખેડૂત પર ક્લિક કરશો તો તમને અહીં પ્રેસ નોંધમાં જુદી જુદી યોજનાઓના નામ દેખાશે. આ બધી યોજનાઓના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તમારે બાજુમાં ક્રોસ પર ટીક કરવું. હવે મિત્રો, તમને અહીં યોજનાઓ લખ્યું છે તેના પર ક્લિક કરવું. પછી તમારે ત્રીજું ઓપ્શન બાગાયતીની યોજનાઓ તેના પર ક્લિક કરવું. હવે અહીં જુદી જુદી યોજનાઓના નામ દેખાશે. તમારે જે યોજનામાં ફોર્મ ભરવાનું છે તે યોજના પર જઈ ક્લિક કરવું. મિત્રો, મારે શાકભાજી પાકોમાં પહેલી યોજના વેલાવાળા શાકભાજીના પેડલમાં ફોર્મ ભરવાનું છે, તો મેં તેને સિલેક્ટ કર્યું. સિલેક્ટ કરશો તો તમને હવે દેખાશે સહાયનું ધોરણ, તમને કેટલી સહાય મળશે તે બતાવશે. બાજુમાં રિમાર્ક્સમાં તમને સહાયમાં શું શું મળશે તેની વિગતો દર્શાવેલી હશે. તમારે સૌથી છેલ્લું ઓપ્શન અરજી કરો તેના પર ક્લિક કરવાનું. હવે તમને લાલ કલરમાં સૂચનાઓ આપેલ હશે તે વાંચી લેવી. બાજુમાં સ્ટેપ્સ આપ્યા હશે તે પણ વાંચી લેવા. પછી નીચે આવશો તો તમે જે યોજના પસંદ કરેલ હશે તેનું નામ બતાવશે. હવે નીચે તમે રજિસ્ટર્ડ અરજદાર છો તે સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે પહેલાં રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો હા પસંદ કરી લેજો, અથવા જો તમે નવા અરજદાર છો તો ના પસંદ કરી લેવું. પછી આગળ વધવા પર ક્લિક કરશો તો તમને ચાર ઓપ્શન દેખાશે. તમારે સૌથી પહેલું ઓપ્શન નવી અરજી કરવા એના પર ક્લિક કરવું. હવે તમને અહીં અરજદારની વિગત ભરવાની આવશે. મિત્રો, વિગત ગુજરાતીમાં ભરજો. જેમના નામે યોજના લેવાની છે તેમનું અહીં નામ દાખલ કરી દેવું. બાજુમાં પિતાનું નામ દાખલ કરવું. છેલ્લે અટક દાખલ કરી દેવી. નીચે જિલ્લો પસંદ કરી લેવો, તાલુકો પસંદ કરી લેવો અને તમારું નામ પસંદ કરી લેવું. નીચે તમારા ઘરનું સરનામું દાખલ કરી દેવું. પછી તમારા એરિયાનો પિનકોડ નાખી દેવો. પિનકોડ ફરજિયાત નથી.
નીચે લિંગ પસંદ કરી લેવો. બાજુમાં જાતિ, તમારી જે જાતિ હોય તે પસંદ કરી લેવી. ઈમેલ આઈડી ફરજિયાત નથી, જો હોય તો નાખી દેવી. હવે નીચે દિવ્યાંગ છો કે કેમ તે સિલેક્ટ કરી લેવું. હવે બાજુમાં ખેડૂતનો પ્રકાર, તેમાં નાના, સીમાંત, મોટા, તમારે જે લાગુ પડતું હોય તે પસંદ કરી લેવું. બાજુમાં મોબાઈલ નંબર નાખી દેવો. હવે નીચે આધાર નંબર નાખી ટીક બોક્સ પર ટીક કરવું. હવે નીચે આવશો તો પૂછશે, તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો? તો મિત્રો, આત્મા પ્રોજેક્ટ જે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જો તમે તે પ્રોજેક્ટમાં રજિસ્ટ્રેશન કરાવેલ હોય તો હા પસંદ કરી લેવું. જો રજિસ્ટ્રેશન કરાવેલ ન હોય તો ના પસંદ કરી લેવું. હવે બાજુમાં તમે સહકારી મંડળીના સભ્ય હોય તો હા પસંદ કરી લેવું, જો સભ્ય ના હોય તો ના પસંદ કરવું. પછી બાજુમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પણ સેમ જ, સભ્ય હોય તો હા પસંદ કરવું અથવા તો ના પસંદ કરી લેવું. હવે નીચે આવશો તો બેંકની વિગત ભરવાની રહેશે. સૌ પ્રથમ તમારે બેંક આઈએફએસસી કોડ દાખલ કરી દેવો. તમારી બેંક પાસબુકમાં હશે આઈએફએસસી કોડ. કોડ દાખલ કરશો પછી શો બેંક ડિટેલ્સ પર ક્લિક કરશો તો બાજુમાં બેંકનું નામ ઓટોમેટિક આવી જશે. પછી બાજુમાં બેંકનો જિલ્લો પસંદ કરી લેવો. નીચે બેંકની બ્રાન્ચ પસંદ કરી લેવી. પછી બાજુમાં બેંક ખાતા નંબર, તમારો જે બેંક એકાઉન્ટ નંબર હોય તે અહીં દાખલ કરી દેવો. બાજુમાં ફરીથી કન્ફર્મ માટે બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવો. હવે નીચે અરજદારનું નામ બેંક પ્રમાણે, તો મિત્રો, તમારો બેંક પાસબુકમાં જે પ્રમાણે નામ હોય તેવું સેમ નામ અહીં ઇંગ્લિશમાં દાખલ કરી દેવું. બાજુમાં ઇંગ્લિશમાં બેંક પાસબુકમાં જે એડ્રેસ હોય તે સેમ નાખી દેવો. હવે જમીનની વિગતમાં તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરવાનું રહેશે. તમને જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવું. હવે નીચે તમારો જમીનનો ખાતા નંબર દાખલ કરી દેવો. જેમ તમે ખાતા નંબર પસંદ કરશો તો ખાતેદારમાં નામ આવી જશે અને બાજુમાં જમીનનો વિસ્તાર પણ બતાવી દેશે. હવે નીચે સિઝન પસંદ કરી લેવી. બાજુમાં મુખ્ય કયા પાકની ખેતી કરો તે સિલેક્ટ કરવું. અહીં એક કરતાં વધારે પણ તમે સિલેક્ટ કરી શકો છો. હવે તમે કેટલા વિસ્તારમાં લાભ લેવા માંગો છો તે અહીં લખી દેવું. હવે નીચે રેશન કાર્ડની વિગતમાં જેમ તમે રેશન કાર્ડ નંબર દાખલ કરશો પછી સર્ચ પર ક્લિક કરશો તો તમારા રેશન કાર્ડમાં જેટલા નામ હશે તેટલા નામ અહીં બતાવી દેશે. હવે જેમના નામે આ યોજના લેવાની છે તે અરજદારનું નામ પસંદ કરવાનું રહેશે. જે લાભ લેવા માંગે છે તે અરજદારના નામની સામે સભ્ય પસંદ કરો લખેલ છે, તેના પર ક્લિક કરશો તો તમે જે નામ પસંદ કર્યું હશે તે નામ નીચે પસંદ કરેલ સભ્યમાં આવી જશે. નીચે કોડ દાખલ કરી અરજી સેવ કરો તેના પર ક્લિક કરવું.
હવે તમને તમારી નોંધણી સફળતાપૂર્વક થઈ ગયેલ છે તે દેખાશે. તમને અરજી નંબર પણ બતાવશે. અરજી નંબર યાદ રાખી લેવો. હવે બીજું ઓપ્શન અરજી અપડેટ કરવા પર ક્લિક કરો. હવે આમાં જો તમારી માહિતી ખોટી દાખલ થઈ ગઈ હોય તો તેમાં સુધારો કરી શકો છો. તમારે તમારો રેશન કાર્ડ નંબર નાખી, કોડ નાખી સર્ચ પર ક્લિક કરશો તો તમે અહીં સુધારો કરી શકશો. જો તમે સુધારો કરેલ હોય તો નીચે અરજી અપડેટ કરો તેના પર ક્લિક કરી દેવું. હવે ત્રીજું ઓપ્શન અરજી કન્ફર્મ કરવાવાળા ઓપ્શન પર આવી જવું. પછી કોડ દાખલ કરી સર્ચ પર ક્લિક કરવું. મિત્રો, હવે અહીં તમારી અરજી ફાઇનલી કન્ફર્મ થશે એટલે આખું ફોર્મ બરાબર જોઈ લેવું. હવે અરજી ફાઇનલ કરવા સૌથી નીચે અરજી કન્ફર્મ કરો તેના પર ક્લિક કરવું એટલે તમારી અરજી ફાઇનલી કન્ફર્મ થઈ જશે. પછી તમારે અરજીની પ્રિન્ટ કરવા તે ઓપ્શન પર આવી જવું. તમારે કોડ દાખલ કરી પ્રિન્ટ પર ક્લિક કરશો તો તમારી અરજી પ્રિન્ટ થઈ જશે. હવે આ અરજીની પ્રિન્ટ કઢાવી લેવી. પછી પ્રિન્ટ પર સહી કે અંગૂઠાનું નિશાન કરી દેવું. હવે આ અરજીની પ્રિન્ટને જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી પ્રિન્ટ પર જે ઓફિસ કે કચેરીનું સરનામું આપ્યું હશે તે સરનામા પર જઈ આ અરજીની પ્રિન્ટ રજૂ કરવાની રહેશે. તો મિત્રો, આ પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ. જો તમને હજુ પણ ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય તો તમે મારો આ બાજુમાં દેખાતો પશુધન વીમા સહાયનો વિડીયો જોઈ લેજો. આ વિડીયોમાં જે પ્રોસેસ બતાવી છે તે લગભગ સેમ જ છે, એટલે તમે આ વિડીયો જોઈ લેજો. અને હા મિત્રો, તમને જો આવા નવા નવા વિડીયો જોઈતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય હિન્દ મિત્રો.